દૂધમાં પલાળેલી ખજૂરનું સેવન કોણે કરવું જોઈએ? આ 5 લોકો માટે ઔષધિ જેવું કામ કરે છે દૂધમાં પલાળેલી ખજૂર. સવારે ખાલી પેટ ખાવાથી અનેક રોગોથી મળશે છુટકારો. શું તમે જાણો છો કે જ્યારે ખજૂરને આખી રાત દૂધમાં પલાળીને સવારે ખાલી પેટ ખાવામાં આવે છે તો તેનાથી અદ્ભુત સ્વાસ્થ્ય લાભ થઈ શકે છે? ખાસ કરીને આ 5 લોકો માટે દૂધમાં પલાળેલી ખજૂર કોઈ ચમત્કારથી ઓછી નથી. સદીઓથી ભારતીય આયુર્વેદ અનુસાર અમુક રોગોના નિવારણ કે તેને દૂર કરવા માટે દૂધ અને ખજૂર સાથે ખાવાની પરંપરા છે. આ બંનેને સાથે ખાવાથી અનેક સ્વાસ્થ્ય લાભ થાય છે. દૂધમાં પલાળેલો ખજૂર માત્ર સ્વાદિષ્ટ જ નથી લાગતો, પણ તેમાંથી અનેક પોષક તત્વો પણ મળે છે. ખજૂરમાં નેચરલ શુગર, વિટામિન અને મિનરલ્સ ભરપૂર માત્રામાં હોય છે. તેને દૂધ સાથે ખાવાથી આપણા સ્વાસ્થ્ય માટે દવાનું કામ કરી શકે છે. ખજૂરના અનેક સ્વાસ્થ્ય લાભ છે અને આપણે બધા દૂધના ફાયદાઓ વિશે તો જાણીએ જ છીએ, પરંતુ શું તમે જાણો છો કે જ્યારે ખજૂરને આખી રાત દૂધમાં પલાળીને ખાવામાં આવે તો તેનાથી કેવા અદ્ભુત સ્વાસ્થ્ય લાભ થઈ શકે છે? ખાસ કરીને આ 5 લોકો માટે દૂધમાં પલાળેલો ખજૂર કોઈ ચમત્કારથી ઓછો નથી. ખજૂરને દૂધમાં પલાળીને ખાવાથી આ શાનદાર ફાયદાઓ થાય છે. 1. શારીરિક નબળાઈથી પીડિત લોકો માટે આ છે વરદાન. જો તમે થાક, નબળાઈ કે એનર્જીની કમી સામે ઝઝૂમી રહ્યા છો તો દૂધમાં પલાળેલો ખજૂર ખાવો તમારા માટે ફાયદાકારક છે. ખજૂરમાં રહેલ નેચરલ શુગર જેમ કે ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ અને સુક્રોઝ એ તાત્કાલિક એનર્જી આપે છે, જ્યારે દૂધમાં પ્રોટીન અને કેલ્શિયમ હોય છે જે શરીરને મજબૂતી આપે છે અને આ મિશ્રણ માંસપેશીઓને મજબૂત બનાવે છે. 2. એનિમિયાથી પીડિત લોકો. એનિમિયા એટલે કે લોહીની ઉણપ એક સામાન્ય સમસ્યા છે, ખાસ કરીને મહિલાઓ અને બાળકોમાં. ખજૂરમાં ભરપૂર માત્રામાં આયર્ન હોય છે, જે શરીરમાં હિમોગ્લોબિનનું સ્તર વધારવામાં મદદ કરે છે. જ્યારે ખજૂરને દૂધમાં પલાળીને ખાવાથી શરીરમાં આયર્નનું શોષણ વધારે છે, જેનાથી એનિમિયામાં રાહત મળે છે.
3. હાડકાની નબળાઈથી પીડાતા લોકો. કેલ્શિયમ અને ફોસ્ફરસ હાડકાને મજબૂત રાખવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. દૂધમાં કેલ્શિયમ હોય છે અને ખજૂરમાં ફોસ્ફરસ હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે. આ મિશ્રણ હાડકાની નબળાઈ, ઓસ્ટિયોપોરોસિસ અને સાંધાના દુખાવાથી રાહત મેળવવામાં મદદ કરે છે. ખાસ કરીને વૃદ્ધ લોકો માટે આ એક ઉત્તમ ઘરેલું ઉપાય છે. 4. પાચન સમસ્યા ધરાવતા લોકો. દૂધમાં પલાળેલા ખજૂરનું સેવન પાચન તંત્રને સ્વસ્થ રાખવામાં પણ મદદ કરે છે. ખજૂરમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે આંતરડાના કાર્યને સુધારે છે અને કબજિયાત જેવી સમસ્યાઓથી રાહત આપે છે. દૂધ અને ખજૂર સાથે ખાવાથી પેટને ઠંડક મળે છે અને આંતરડાની અંદર ગુડ બેક્ટેરિયાના વિકાસમાં પણ મદદ મળે છે. 5. માનસિક સ્વાસ્થ્ય સુધારવા ઈચ્છુક લોકો આનું સેવન કરી શકે છે. દૂધ અને ખજૂરનું મિશ્રણ માત્ર શરીર માટે જ નહીં, પરંતુ મગજના વિકાસ માટે પણ ફાયદાકારક છે. ખજૂરમાં પોટેશિયમ અને વિટામિન B6 હોય છે, જે માનસિક સ્વાસ્થ્યને સુધારે છે તેમજ ન્યુરોટ્રાન્સમીટરને પણ સુધારે છે. તેનાથી યાદશક્તિ વધે છે અને માનસિક થાક દૂર થાય છે. દૂધમાં હાજર ટ્રિપ્ટોફેન એક શાંત અસર કરે છે, જેનાથી ઊંઘ સારી આવે છે. કઈ રીતે કરવું સેવન? 2થી 3 ખજૂરને રાત્રે દૂધમાં પલાળી દો. સવારે તેને ધીમી ફ્લેમ પર ઉકાળી લો અને પછી પીવો. તમે સ્વાદ માટે થોડું મધ પણ ઉમેરી શકો છો. ધ્યાનમાં રાખવા જેવી બાબતો. દૂધમાં પલાળેલા ખજૂરના અનેક ફાયદાઓ છે, પરંતુ ડાયાબિટીસના દર્દીઓએ તેનું સેવન કરવામાં કાળજી રાખવી, કારણ કે ખજૂરમાં નેચરલ શુગર હોય છે, જે બ્લડ શુગર લેવલને વધારે છે. આ ઉપરાંત જે લોકોને લેક્ટોઝ ઇન્ટોલરન્સ છે, તેમણે દૂધનું સેવન કરવાથી બચવું જોઈએ. દૂધમાં પલાળેલ ખજૂર એક સરળ પણ ખૂબ જ લાભદાયી ઉપાય છે, જે અનેક સ્વાસ્થ્ય સમસ્યાઓમાંથી રાહત આપે છે. આ એનર્જી, મજબૂત હાડકાં, સારી પાચન શક્તિ અને માનસિક સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે.
મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.